તહેર સ્માર્ટ સિટીના દાવાઓ કરે છે પરંતુ વાસ્તવિકતા એ છે કે હવે વડોદરા નગરી તરીકે ઓળખાવા લાગ્યું છે જેનું કારણ સત્તાધીશો વહીવટી તંત્ર અને કોન્ટ્રાક્ટરો છે પરિવાર ચાર રસ્તા પાસે તો અગાઉ પણ ત્રણ જેટલા ભૂવા પડી ચૂક્યા છે હવે ફરી એક નવો ભૂવો પડ્યો છે ઉપરથી નાનો દેખાતો અને અંદરથી દસ ફૂટ જેટલો ઊંડો આ ભૂવો પાલિકા તંત્રના વિકાસની વાતોની પોલ ખોલી રહ્યો છે સુરક્ષા માટે ગંભીર પ્રશ્ન ઊભા કરી રહ્યો છે હાલ આ સ્થળ બેરીકેડ મૂકીને કોર્ડન કરવામાં આવ્યું છે છતાં વાહન ચાલકો માટે મોટી દુર્ઘટનાનું જોખમ તો યથાવત છે વિસ્તારના જાગૃત આગેવાન મેહુલભાઈએ કેટલાક અધિકારીઓ વચ્ચેની મિલી ભગતને જવાબદાર ગણાવી છે તેમજ સત્તાધીશો સામે પણ નારાજગી દર્શાવી હતી ગુણવત્તા પર ધ્યાન આપવાના બદલે તંત્ર અને સત્તાધીશો માત્ર કાગળ પરના સ્માર્ટ સિટીના સપના જ બતાવે છે જ્યારે તેના પરિણામો પ્રજાને જ ભોગવવા પડે છે સ્વચ્છતા સુવિધા અને સુરક્ષાની વાતો કરતા વડોદરામાં જો આ રીતે ભૂવા પડતા રહેશે તો સ્માર્ટ સિટીની કલ્પના માત્ર કલ્પના જ બની રહેશે અને નાગરિકો માટે રોજિંદી મુસાફરી જોખમ ભરી જ રહેશે આશા રાખીએ કે હજુ તંત્ર આ મુદ્દે ગંભીર બની વડોદરા શહેરને ભૂવા વગરના શહેર તરીકે બનાવીને પ્રજા ટેક્સના પૈસાનું વળતર આપશે વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તાર વાગોડિયા રોડ વોર્ડ નંબર પંદર નો વિસ્તાર છે આજે જે વર્ષોથી આઠ થી દસ વર્ષથી આ રોડનું સમારકામ થઈ રહ્યું છે એ તદ્દન રદમાં કોન્ટ્રાક્ટરે રદિ માલ વાપરેલો છે રોડ જે વાપર્યો છે તદ્દન હલકી ક કક્ષાનો ડામર વાપરીને બનાવવામાં આવેલો છે અહીંના કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં આ રોડની સમાર કામગીરી થતી નથી તંત્ર ઊંઘતું જળપાયું છે અને સાથે જ જો આ રોડ તાત્કાલિક ધોરણે નહીં બનાવવામાં આવે તો મેયર ઓફિસ અને કમિશનર ઓફિસનો સ્થાનિકોએ કીધું છે કે ઘેરાવ કરવા માટે અમે રેડી છે તમે અમને કોલ કરજો સાથે જ આ વિસ્તારમાં એક વર્ષમાં ત્રીજો ભૂવો પડ્યો છે અને એ ભૂવાની તમે જોઈ શકો છો દસ બાય દસ જે ઊંડો છે અને પહોળો છે આજે આ રોડ જે ત્રણ થી ચાર વર્ષથી બંધ છે સિંગલ પટ્ટી રોડ ચાલુ છે તેના લીધે ધંધા વેપાર રોજગાર પડી ભાંગ્યા છે અને એ લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે આ લોકો જે વેરો ભરે છે જે રોડ ટેક્સ ભરે છે જે ગાડીઓના રોડ ટેક્સ ઉગાવવામાં આવે છે તેનું વળતર સ્થાનિકોને મળતું નથી એટલે જ જો વહેલી તકે આ રોડનું કામ પૂર્ણ નહીં થાય તો કોન્ટ્રાક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે અને જેટલાનો કોન્ટ્રાક્ટ આ રૂલ બનાવવામાં આપેલો છે એટલો જ દંડ ફટકાર એવી રજૂઆત છે મેહુલ કહર વોર્ડ નંબર પંદર પ્રમુખ